તો ગુડ મોર્નિંગ ગાઈસ, ચલો માતાજીના દર્શન કરી લઈએ. સવાર પડી ગઈ છે. આમાં ત્યાં રાતની 1 વાગ્યાની લાઇટ જતી રહી છે, તો હજી પણ લાઇટ આવી નહીં. મમતે, good morning. Sonu, good morning. જય માતાજી. વિદુ, ગુડ મોર્નિંગ. સપના ભાભી, ગુડ મોર્નિંગ. રાત્રે ઊંઘ છે આવી હતી?
લાઈટ જ નથી, હું ઊંઘ આવે?
અમારે લાઇટ જ નહીં રાતની, તો કંટાળી જાય. તો ત્યાં બધા નાસ્તો કરવા ગયા છે. વઘારેલી ખીચડી, વઘારેલો રોટલો. તો ચલો ગાઈસ, નાસ્તો કરી લઈએ. Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
જય ચોજો જય ચો આડ્યા તમે? જય માતાજી. ગુડ મોર્નિંગ તો કયો.
Good morning.
Mummy, જય માતાજી. ગુડ મોર્નિંગ પપ્પા. વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારમાં વહેલા વહેલા. ગાઈસ, ગાયને ચાર હાલ બહાર નાખી પલળી જ જવાની છે ને. ફ્રેન્ડ, અમે ગઈ રહ્યા છે બહાર. બધું ચો જઈને આવ્યા તમે? ગાડીમાં જતા? ગાડીમાં ચો ગાડી? અરે તો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ બારગામ. યુવરાજ, જય માતાજી. તમે નીલું જ છે, નીલું બતાવો કે યાર, નીલું તમારું મોઢું તો બતાવો. ગાઈસ, હું અને હેપુ ખાવા બેઠ્યા છીએ. આ છે ઘઉંની વડીઓનું શાક, ટામેટાનું સેવનું શાક, વઘારેલી ખીચડી અને ઘઉંની રોટલી. દર્શી, તે ખાધું? નહીં ખાધું? જુઠ્ઠું બોલો, જુઠ્ઠું ચમ બોલું? હેપુ ખાધું કે નહીં ખાધું? દ્રષ્ટિએ ખાધું? નહીં ખાધું. ભલાઈ જુઠ્ઠી.
મેં ખાધી, ઘરમાં બેસી.
હા, ચાલો. ચા મૂકી દીધી. સપના હવે ચા પીએ છે. મેં ચોટો કરે બેટા, એ ચા પીઓ. આ ચા આ પીઓ. પૂરી બેટા. ફોન લે. અરે ફોન આલું માં ફોન લેવો છે ભાઈ. છોટો બીતો આવ્યો. હું કહું દ્રષ્ટિ? દ્રષ્ટિ ફુગ્ગામાં વાપર. મમ્મી, શું કરો?
ચાલ લેવા જવું.
હા, હાય.
અમે ખેતરમાં જઈએ.
હા, ચલો. તો ગાઈસ, હું, હેપુ, મમ્મી અને સોની ચાર જણ ખેતરમાં જઈએ છીએ. મમ્મી અને સોની બે આગળ ગયા છે, અમે જઈએ છીએ હેપુ બે પાછળથી ખેતરમાં ને હેપુ. તો ગાઈસ, આજે ગંજેટી, ગંજેટીનું ઝાડ છે, એના પર નાના નાના ગંજેટા આવે અને આ અમારે હેપુને બહુ ભાવે. હેપુ, તને બહુ ભાવે બેટા? હેપુ, બે જ છે. તો ગાઈસ, આ છે ગંજેટા. લે હેપુ.
એ બીજો છે.
આલુ લે ને, એ તો લઈ લે. હવે ગંજેટા, હેપુ, ગંજેટા તો બતાવો હાથમાં. તો ગાઈસ, ઉભી અરે આ છે ગંજેટા. તમારે ત્યાં તને શું કહે છે એ કોમેન્ટમાં કહેજો. તો ફ્રેન્ડ, અમે ખેતરમાં આવી ગયા છીએ. આ છે અમારો ગવાર અને સામે મમ્મી અને સોની બે ચાલે છે. આ આંબાવાડી છે અને આમાં પણ અમે ગવાર વાવ્યો છે. હવે વિધુ ચા જાય એ ચાલો. તો ફ્રેન્ડ, અમે મમ્મીઓને જોડે પહોંચી ગયા છીએ. વિધુ અમે દોડીને આવે. વિધુ દોડજે વિધુ. તો ગાઈસ, આ પણ અમારો ગવાર છે. મમ્મી અને સોની બે ગાય માટે ચાલ લઈ રહ્યા છે અને વરસાદ આપણે જ બંધ થયો છે ને, તેથી એ કપાસમાં પાણી ભરાઈ ગયું. મેં પાણી ભરાઈ ગયું હોય તો પેને તો વધારે ભરાઈ ગયું છે ને. તો ગાઈસ, જો અહીંયા પાણી ભરી રહ્યું છે અંદર તો છે હોય ને પગ ગુબી જાય. ગાઈસ, અંદર પગ ગુબી જાય છે, તો અંદર નહીં જવું, બહાર નીકળવું પડશે આપણે. ઓ બાપા રે. ફ્રેન્ડ, મેં મમ્મી અને સોની તને ચાર વાટી લીધી છે અને પોટલી થવાની તૈયારીમાં છે.
વટાય તો નહીં કે મી વાટી.
મમ્મી, સાચું બોલો યાર, હું વટાઈ.
કેટલી વાટી?
આ કલ્લો હું વાટ્યો.
નમ્યા નહીં નેચા હું કઈ નહીં માં લગી રહી મી વાટી.
તો ગાઈસ, મમ્મીઓને શેડો વાટ્યો અને થોડું ગવારમાં ચાલ લીધી. હા, વાનો હવે વરસાદ રહ્યો નહીં કોઈ.
આજ તો ચાલુ ચાલુ જ હતો ના.
જબ્બર વરસાદ પડ્યો એવું પણ તાન હું.
તો હું ઘરમાં નેતા હોય ના. આગળ રમ પાણી બધી ઉતરતી.
ફ્રેન્ડ, ચાર થઈ ગઈ છે. હવે સોની ઉપાડીને ચાલવાનું છે ઘર.
બની તારી સોની તો આબરૂ કાઢે હ.
ઉપાડી શકતા નહીં, શું કરવાનો? ખૈટી મૈટી.
ના લાય, આ ચાર આવી જતી હાથમાં.
હા, ચલો ચલો, તાર ચાર લઈને હવે ઘરે જઈએ અમે. ચલો બેટા, ઘરે બી તું. અમે ઘરે જઈ રહ્યા છીએ. તો ફ્રેન્ડ, અમે ઘરે આવી ગયા ચારની પોટલી લઈને.
અમારો તો વિડિયો ઉતારો, અમારો તો વિડિયો ઉતારો.
તમે એવું કરો.
મોટી
આ ઈટો વાટવાનું મરચું કહેવાય ને? ઓહો, તે ગડ્યો કીધું ભૂ પીવે છે. હેપુ ભૂ પીધું બેટા. નાઈન બે છે ખેતમ જઈને આયા. ઓય છોટો.
એ સપના રે, તું લુગડો વેન લે, બધો બેનો હુકવ્યો છે, કોરો થઈ ગયો.
ચલો ચલો ચલો.
તું લુગડો વેન લે.
છોકરા બેના.
તું એક ટોકર સોન નાખી દે હેડ.
ન્યા કર, તું પાણી પડવા જા.
મમતા, તમે ચા પીધો? હા.
તો ઘરમાં ચા માં પાન ચા હોય જઈને પી લે ચા. છે ગાઈસ, વરસાદ અંધાઈને આવી ગયો છે. તો ફ્રેન્ડ, સોની ચોખા વાની રહી છે, ખીચડી બનાવવા લે. મમ્મી, શું કરો?
સોરી.
તો આજે ચોળી અને હા શું કહેવાય, પટ્ટા, ચોળી અને બટ્ટાનું શાક બનાવવાનું છે.
બટ્ટા.
તો મમ્મી, મમતી ને હિતા કાચી તે ચોળી ફોલી રહ્યા છે. હરખી ફોલજો ચોળી પાછો. તો ગાઈસ, અમે ચીકી લાયા હતા. મને તો કોણ લાવ્યું તું ચીકી? તો રોહિતજી ચીકી લાયા હતા. ચીકીમાં ચીડીઓ ચડી જઈશું અમારે તો. અમારે ચીડીઓ કંચી રહ્યા છે ચીડીઓમાં. સોની કપડાં ધોઈ રહી છે. દ્રષ્ટિને બેઠા ત્યાં. તો ફ્રેન્ડ, જમવાનું બની રહ્યું છે, ગરમ છે. આમાં ચોળી અને પટ્ટાનું શાક બનાવ્યું. લોટ બંધેલો છે, રોટલી બનાવવાની બાકી છે. ખીચડી થઈ ગઈ છે. હા, મૂકી દે બગડો ને. હા, મૂકી દે કે ડબ્બા બબ્બામાં ભરીને મૂકી દે, પણ બગડો ને એવી બીજો ડબ્બો લાવી દો ને, પાછી ચીડીઓ ચડશે એમાં.
અમારા દાદીને દેવાવતી કરી દીધી છે.
ਫਿਰ રસોડામાં જઈએ.
ચાલો રસોડા.
જે ખાવા બે છે.
જેલો ખાવા બેસે.
ચાલુ કરી લે, કરી દીધું. દાદુ કેટલું બનાવ્યું? દાદુ તો છે અરે.
દાદી, આજુ બોલાવ્યો. દાદી, આજુ બોલાવ્યો.
બાજરીના રોટલા.
બાજરીના રોટલા. હવે પેલા કે દોસ્તી, શું કરો છો? અચ્છા, હા. અમારા ચેનલને જોતા હો તો લાઈક કરો, શેર કરો, Subscribe કરો. જય સદીમાં.
ફ્રેન્ડ, પપ્પા ગામમાં ગયા હતા તો ગામમાંથી લાયા છે. મમ્મી, શું લાયા પપ્પા? પકોડી અને વિધુ લે. વિધુ લાયા દાદા? આછી મેં તો આછી. ચલો, તો આપણે ખાવા બેસીએ. મમ્મી, તો ફ્રેન્ડ, બધા જમી લીધું. હવે સોનું બધું વાહન લઈ લે છે. ગાઈસ, બધાને ગુડ નાઇટ કહી દે. મમતી, ગુડ નાઇટ, જય માતાજી. સોનુ, જય માતાજી. વિદુ, જય જય કે જય. દ્રષ્ટિ, ગુડ નાઇટ, જય માતાજી. તો મમ્મી, ગુડ નાઇટ.
Good night.
જય માતાજી.
જય માતાજી.